આજ તો સવાર સવારના મામાની વાડીએ આપણે પહોંચી ગયા હતા અને મામાની વાડી હતું જમણવાર. મામાએ જો કેવી રીતના ડેકોરેશન બનાવ્યું હોય, વાટકીનું બનાવી નાખ્યું એકદમ ડુંગર. અને પછી તો પબ્લિક આવી ફૂલ સ્ટોકમાં અને આપણે વીડિયો બનાવી નાખ્યો વન પ્લસમાં. અને પછી જમણવાર થઈ ગયો ચાલુ, મંડી ગયા બધા લોકો ખાવા. પછી તો બધા મિત્રો બેઠા હતા અને મંગાવી નાખ્યા મામાએ હેલ. સ્પોન્સર થઈ ગયા મામા અને ફૂલ સ્ટોકમાં આવી ગઈ હેલ જુઓ.
ફૂલ માતાજીથી બનાવી નથી છે.
તો ભાઈ ફૂલ બાજા, આની ભાષા જુઓ તમે, શું કીધું?
ફૂલ માતાજીથી બોડી નથી છે.
હા, જો છે ને ફૂલ બાગાજી. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. મિત્રો જો અહીંયા લેમ્બોર્ગિની આપણી પડી છે. સવાર સવારના મામાની વાડીએ આપણે આવી ગયા. તો મિત્રો આ છે આપણા દેવજીભાઈ, મામાની વાડી, મામાવાળા છે આપણા.
ફૂલ માતાજીથી બનાવી નથી છે.
તો ભાઈ ફૂલ બાજા, આની ભાષા જુઓ તમે, શું કીધું?
ફૂલ માતાજીથી બોડી નથી છે.
હા, જો છે ને ફૂલ બાગાજી ફૂલ.
આ દેવજી કે ફૂલ બાકાજી.
અને મિત્રો આ છે પીપળેશ્વર મહાદેવ, જેની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અહીં કણે આજ જમણવાર છે અને કાલે કૃષ્ણનગર આહિર સમાજવાડીમાં જમણવાર રાખેલ છે. આજે અહીં કણે આજે વાડીમાં નવનિર્માણ મંદિરનું કર્યું છે મામાએ. અને અહીં કણે જો જમણવાર છે અહીંયા.
આ છે જમણવાર છે. આનું કે નક્કી જ નથી હોતો. આ જમણવાર છે. આ જમણવાર તું હોતી.
ફૂલ બાગાજી મિત્રો, જો અહીં કણે બનાવવાનું કામ ચાલુ છે અને પછી થોડી વાર પછી બની જાય એટલે જમવાનું એવું બધું સીન છે મિત્રો અહીંયા. મિત્રો આ છે પીપળેશ્વર મહાદેવનું મંદિર અને તેની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે 11/8/2025 સોમવાર એટલે કે કાલ જમણવાર રાખેલ છે. કૃષ્ણાનગર આહિર સમાજવાડી, ચોબારી કૃષ્ણનગર આહિર સમાજવાડીમાં જમણવાર રાખેલ છે. તો મારા વીડિયો થકી કોઈ પણ ભાઈ કે બહેન કે વડીલ જે પણ વીડિયો જોતા હોય તેને કૃષ્ણનગર આહિર સમાજવાડીમાં પ્રસાદ લેવાનું ભાવભર્યું આમંત્રણ વીડિયો થકી આપવામાં આવે છે. તો સર્વ ભાવિક ભક્તોને પધારવા નમ્ર અપીલ કરું છું. પછી તો મિત્રો મામાના ઘરે જમણવાર એટલે આપણે તો વાર આવી ગયા તેલના ડબ્બા ઉપાડવામાં. અહીં જુઓ આપણે નીકળી ગયા તેલનો ડબ્બો લઈને સીધા મામાની વાડી તરફ. પછી તો આપણે વાડી આવી ગયા. વાડી આવીને જોયું તો અહીંયા આપણે જમણવાર ચાલુ થવાની હજી તો વાર હતી. અહીંયા તો મામા વાટકીનું ડુંગર બનાવવા ઊભા હતા. એ વાટકીનું ડુંગર બનાવવા ઊભા ને આપણે તો વીડિયો લેવાનું થાય જ છે. આમ જુઓ, ફૂલ પબ્લિક સ્ટોકમાં છે અત્યારે. અને મામાએ ડુંગર બનાવી નાખ્યો છે. અને જુઓ, આ બાજુ આ મામા અને કૃષ્ણભાઈ તો ચાના શોખીન છે. આમ ઉકાળી નાખી, આમ જુઓ ચા, રગડો ચા બનાવી નાખી. અને ચા વગર મને ચેન પડે નહીં, એટલે મને નહીં, આ બનાવ્યા વાળાને ભાઈ, આપણને તો પડી જાય. પછી મિત્રો આપણે પહોંચી ગયા ઘરે, કારણ કે સવાર સવારના ગયા હતા. પછી ઘરે આવી ગયા અને નાઈને થઈ ગયા ફ્રેશ અને બની ગયા ઘૂઘરા જેવા. અને હવે લેમ્બોર્ગિની આપણે લઈ આવ્યા ત્યાંથી, એ લઈને આપણે વળી પાછો મામાના ઘરે જવાનું હવે. અને આપણે વળી પહોંચ્યા અહીંયા તો જમણવાર ફૂલ સ્ટોકમાં ચાલુ થઈ ગયું છે. અને આપણે થોડી વાર પછી લેવાની છે ડીશ. આમ જો ફૂલ સ્ટોકમાં પબ્લિક મોજૂદ છે. પછી મિત્રો અમને કોઈક પૂછ્યું કે તમને સૌથી વધારે વાર કયું ગમે છે, તો આપણો તો જવાબ એક જ હોય, આપણને સૌથી વધારે જમણવાર ગમે છે. એવું મિત્રો આપણું છે બધું કામ. શનિ રવિ તો ઓલમોસ્ટ આવતા જ હોય છે વાર, જમણવાર ક્યારેક આવે એટલે તો એ જ ગમે ને ભાઈ. અને ઉંવાથી સીધા જ આપણે સમાજવાડીમાં આવી ગયા, કારણ કે કાલે અહીંયા જમણવાર રાખેલ છે, તો એટલા માટે આપણે કંઈક કામ કરવા આવ્યા હતા. પણ અહીંયા તો પછી જુઓ સ્પોન્સર થઈ ગયા મામા, મગાવી નાખી હેલ, બધાને ખુશખુશાલ કરી દીધા સ્પોન્સરને. જુઓ મિત્રો, સ્પોન્સર છે આ મામા આપણા. આપણે મિત્રો એ જ કામ, ક્યાંથી હેલનો વેચ થાય એ જ કરવાનું બસ. જુઓ ફૂલ સ્ટોકમાં. તો મિત્રો પછી ઉંવાથી આપણે નીકળી ગયા ને આમ જો આગળ આ છે દીપકભાઈની સાયલેન્ટ કિલર, ફાફડા નાની દયાથી ભાઈ લઈ આવ્યા છે નવી એકદમ. જુઓ જુઓ તમે મિત્રો. અને એને જ આપણે લઈ જઈએ અહીંયા ટેસ્ટ ડ્રાઈવમાં આપણી વાડી તરફ. મેં કીધું હાલો ભાઈ આપણી વાડી જઈએ, તમને વાડી પણ બતાડીએ. હવે આપણે જઈ રહ્યા છીએ આપણી વાડી તરફ. તો મિત્રો આપણે વાડી પહોંચી આવ્યા અને બળદને ચરો નહીં નાખી. જો આ ભાઈ કણ સ્પેશિયલ ચરો વઢાવા આપણે, અને મજાક મજાક કરી કરીને આપણે અહીંયા લઈ આવ્યા હતા અને ચરો વઢાવ્યા ભાઈ કણે. ભાઈ નકરા ટેમ્પા જાગ્યા હે, આ ચરો વઢાવ્યા જો અહીંયા અને બળદને નીર નાખ્યો. અને આપણે વળી પાછા અહીંયા સીધા જ ક્યાંક નીકળીએ, રખડવો છે એમ શું તો ચલો. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે એક્ટિવામાંથી લેમ્બોર્ગિની, લેમ્બોર્ગિનીમાંથી ગામ ને ગામમાંથી આંટા મારતા મારતા જો ઘરે લઈ આવ્યા છીએ અને પહોંચી આવી છીએ ઘરે. અને મિત્રો પડી ગઈ છે એકદમ મસ્ત મજાની સુંદર મજાની સાંજ. આમ જુઓ, અને હવામાન કંઈક આવું છે અત્યારે આપણી શેરીનું. અને ઈશ્વરભાઈ અહીંયા ફોન લઈને રખડે રહ્યા, એવું બધું સીન છે મિત્રો. તો મિત્રો આજ માટે બસ આટલો જ આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. આજે સુધી અમારા વિડીયોને લાઇક નથી કરી તો જલ્દીથી જાઓ લાઇક વાળા બટનને દબાવી નાખો, અમારા વિડીયોને લાઇક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જ્યાંથી આવા મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.